નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran 6 વિષય વિજ્ઞાન, તેમાંનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું આપણે પ્રશ્ન પેપર આજે જોવાનું છે, બરાબર? તો જે વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશન છે, બરાબર, તે ઇન્સ્ટોલ કરી લો, ત્યારબાદ તેમને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, બરાબર, જેના કારણે તમારા જે મિત્રો છે તેને પણ આ પેપર છે એનો લાભ મળી શકે. ચાલો, તો આપણે સૌપ્રથમ આપણી વાર્ષિક પરીક્ષા માટે જે મોસ્ટ આઈએમપી કહી શકાય તેવા પ્રશ્ન પેપરનું આજે સોલ્યુશન કરશું, જેના કુલ ગુણ છે 80, બરાબર? એ ઉપરાંત પહેલો જ જે પ્રશ્ન છે શું આપ્યું છે? તફાવત આપો. 10 માર્ક છે, એક તફાવતના કેટલા માર્ક રહેશે? 2 માર્ક રહેશે. પેલું છે અસ્થિ અને કાસ્થિ, તો આમાં તમારે તફાવતમાં ઓછામાં ઓછા બબ્બે મુદ્દા લખવા પડે, બરાબર? તમને ખ્યાલ છે અસ્થિ અને કાસ્થિ, તો અસ્થિ છે એ વળી શકશે નહીં, બરાબર? કાસ્થિ છે એ વળી શકશે. પછી અસ્થિ છે એ કેવા હોય? મજબૂત હોય, પણ કાસ્થિ એટલા બધા મજબૂત હોતા નથી. એવી જ રીતના સજીવ અને નિર્જીવ, આ તો બધાને આવડે, બરાબર? સજીવના કોઈ પણ બે ગુણધર્મ આપી દેવાના છે, એવી રીતના નિર્જીવના પણ કોઈ પણ બે ગુણધર્મો, લક્ષણો. ચલો, એના પછીનો તફાવત છે પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તો તમને ખ્યાલ જ છે, બંનેની વ્યાખ્યા લખી નખાય, પેલો મુદ્દો, બરાબર? પારદર્શક એટલે કે જેની આરપાર આપણે જોઈ શકીએ એને શું કહેવાય? પારદર્શક. અને જેની આરપાર જોઈ શકાતું નથી તેને કહેવામાં આવે છે અપારદર્શક પદાર્થ. એમાંથી કોઈ પણ એકનું એક એક ઉદાહરણ આપી દેવાનું. પારદર્શક પદાર્થ છે એમાં શું આપી શકાય? તો કે કાચ. પછી અપારદર્શકમાં આપણું પાઠ્યપુસ્તક. ચલો, એવી જ રીતના કુદરતી ચુંબક અને કૃત્રિમ ચુંબક. તો કુદરતી ચુંબક છે એનો આકાર કાંઈ હોતો નથી, પણ કૃત્રિમ ચુંબકમાં આપણે જેવા આકાર જોઈએ એવા આપણે આપી શકીએ, બરાબર? ચલો, એવી જ રીતના એના પછીનો તફાવત આવશે સુરેખ ગતિ અને વક્ર ગતિ. તો કોઈ પણ પદાર્થ સીધી જ રેખામાં ગતિ કરતો હોય તો શું કહેવાય? સુરેખ ગતિ. અને વક્ર ગતિ તો કે કોઈ વર્તુળાકાર, બરાબર, ગતિ કરતો હોય તેવા પદાર્થને શું કહેવાય? એની ગતિ છે એને શું કહેવું આપણે? વક્ર ગતિ. તો અહીંયા આપણો તફાવત થાય પૂરો, બરાબર? અને આ ઉપરાંત ધારો કે કોઈ વિદ્યાર્થી મિત્રોને આપણે પેપરની પીડીએફ જોઈએ છે તો શું કરવું? તો કે પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેવાની અને તમારા ફોન નંબર છે આમાં ઉમેરવાના અને સેન્ડ ઓટીપી આપશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, એન્ટર કરી અને એપ્લિકેશન આપણી ચાલુ. તો એમાં ક્યાં જવાનું? પેડ કોર્સમાં જવાનું. તો તેમાં તમને આ પેપર સિવાયના અન્ય પેપરો અને દરેક વિષયના તમને મોસ્ટ આઈએમપી પેપર છે, બરાબર, એની પીડીએફ તમને મળી રહેશે, બરાબર? અને આ ઉપરાંત ધારો કે કોઈને કોઈ પણ વિડીયો જોવો છે કોઈ પણ ધોરણનો, તમારા સગાવાલા હોય, ભાઈ બહેન મિત્રો હોય, એ અન્ય ધોરણમાં ભણતા હોય, બરાબર, તો તમે આની જાણકારી એને આપી શકો, જેના કારણે એ પણ પોતાનું જે કંઈ કન્ફ્યુઝન છે કોઈ પણ વિષયનું, કોઈ પણ ટોપિકનું, તો તે સમજી શકે, બરાબર. તો આની ઉપર ક્લિક કરશો વિડીયો ઉપર એટલે દરેક ધોરણો આપણા ખુલશે, બરાબર. ધોરણ 3થી લઈને ક્યાં સુધી? 12 સુધી, બરાબર. ચાલો, તો કોઈ પણ ધોરણ સિલેક્ટ કરશો તો એના બધા વિષય ખુલશે અને વિષય સિલેક્ટ કરશો તો બધા ચેપ્ટર ખુલે, બરાબર. ક્રમશઃ આગળ વધતા જશો અને એમાં કોઈ પણ ચેપ્ટરમાં તમારે કન્ફ્યુઝન છે એ ચેપ્ટર ઉપર ક્લિક કરશો એટલે એના દરેક વિડીયો તમારી સમક્ષ રજૂ થઈ જશે. એમાંથી તમારે કોઈ પણ ટોપિક ભણવો હોય અથવા તો સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન પણ મળી રહેશે, બરાબર. જો આવી રીતના તમારા મિત્રોને પણ તમે આની જાણકારી આપી શકો. ચાલો, તો હવે આગળ વધીએ, આપણે બીજા પ્રશ્ન તરફ જઈએ. પ્રશ્ન નંબર 2, વર્ગીકરણ કરવાનું છે. વર્ગીકરણ છે કેટલા માર્કનું છે? 8 માર્ક. બે વર્ગીકરણ આપ્યા છે, એક વર્ગીકરણના 4 માર્ક. અહીંયા જોઈ શકો છો વર્ગીકરણ આપણને પેલું કયું આપ્યું છે? સુરેખ ગતિ, બીજું કયું છે? વર્તુળાકાર ગતિ અને ત્રીજો આવર્ત ગતિ, બરાબર. ત્રણેય ગતિઓ વિશે તમને ખ્યાલ છે. તો અહીંયા ઉપર આપેલા ઉદાહરણ છે એને તમારે યોગ્ય સ્થાને ખાલી ગોઠવવાના છે, બરાબર. તો અહીંયા જો તમને એના જવાબો પણ આપી દીધા છે, કઈ ગતિમાં કોનો સમાવેશ થાય. તો સુરેખ ગતિમાં ધનુષ્યમાંથી છૂટેલું તીર, તીર છે હંમેશા સીધું જ આવેલું જાય, બરાબર. ચાલો, પછી નળમાંથી ટપકતું પાણી સીધું જ નીચે પડશે. હવે વર્તુળાકાર ગતિની વાત કરીએ તો ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ કેવો ફરતો હશે? ગોળ ગોળ ફરતો હોય. એવી જ રીતના ઘડિયાળનો કાંટો પણ ઘડિયાળમાં કેવી રીતના ફરે? તો કે ગોળ ગોળ ફરે. પછી સાયકલના પૈડા પણ કેવા ફરશે? વર્તુળાકારે ફરશે, ગોળ ફરશે. હવે આવર્ત ગતિમાં જાઓ, લોલકની ગતિ, લોલક તમે જોયો હશે, ઘડિયાળની નીચે હોય ને લોલક, બરાબર, આવર્ત ગતિ કરતો હોય. પછી ચીચવામાં, ચીચવો એટલે શું? તો કે હિંચકો, બરાબર. ગાર્ડનમાં જાઓ તો હિંચકો હોય કે નહીં, ચીચવા પર બેઠેલા બાળકોની ગતિ, બરાબર. પછી પવનથી ડોલતી ઘંટડીની ગતિ, બરાબર. ધારો કે કોઈ ઘંટડી છે એ લટકાવેલી હોય અને પવન આવે તો એ શું કરે? ડોલવા લાગે, હલનચલન કરવા લાગે. ચલો, એવી જ રીતના આપણે બીજું વર્ગીકરણ જોઈએ એના પછીનું. હવે આવે છે વિદ્યુતના સુવાહક પદાર્થો અને વિદ્યુતના અવાહક પદાર્થો, બરાબર. તો તમને ખ્યાલ જ છે જે ધાતુવાળી વસ્તુ આવશે, બરાબર, એ બધી કેવી હશે? વિદ્યુતની સુવાહક. પછી અહીંયા જોવો છો અવાહકમાં શું આવે? જો કે રેશમ એટલે એક પ્રકારનું કાપડ, ઊન પણ કાપડ છે, પ્લાસ્ટિક, ચામડું, આ બધું કેવું છે? એમાંથી વિદ્યુત પસાર થઈ શકે નહીં. પછી અહીંયા જો સુવાહકની વાત કરીએ, લોખંડની સોય છે, બરાબર. પછી ચાવી, ધાતુની ચાવી હોય કે નહીં, એલ્યુમિનિયમ ધાતુ. પછી માનવ શરીર એટલે કે આપણું શરીર, એ પણ વિદ્યુતનું કેવું છે? સુવાહક. ચાલો, એના પછીનો પ્રશ્ન નંબર કેટલામો છે? ત્રીજો, વૈજ્ઞાનિક કારણો આપો, બરાબર. કેટલા માર્કનો પ્રશ્ન છે? 12 માર્કનો. અહીંયા પ્રશ્ન આપણને આપ્યા છે 4, બરાબર. તો 3 માર્કનો એક પ્રશ્ન થશે, 4 તેરીને 12. પહેલો પ્રશ્ન આપ્યો છે, માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. તો આનો સંપૂર્ણ જવાબ છે તમને ક્યાંથી મળશે? આપણી એપ્લિકેશનમાં જઈને, બરાબર. ચાલો, પછી ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજન સિલિન્ડર લઈ જાય છે, કારણ કે આપણે જીવવા માટે કયો વાયુ જોઈએ? ઓક્સિજન, બરાબર. તો એ ઊંચા પર્વતો પર જાઓ તેનું પ્રમાણ કેવું થઈ જાય? ઘટી જાય, હવા છે એ પાતળી થઈ જાય, આપણા શરીરને જેટલો જરૂરી ઓક્સિજન એટલો ત્યાં મળે નહીં. એટલા માટે જો એ ઓક્સિજનનું સિલિન્ડર લઈ જાય તો એમાંથી ઓક્સિજન મેળવી શકે. ચાલો પછી ત્રીજો પ્રશ્ન, અંધારા ઓરડામાંથી વસ્તુ આપણે જોઈ શકતા નથી. અંધારામાં તમે ગમે ત્યાં જાઓ તો કોઈ પણ પડેલી વસ્તુ તમને જોવા મળશે નહીં, કારણ કે ત્યાં પ્રકાશ છે એ આપણને જોવા મળતો નથી, પ્રકાશની હાજરી હોતી નથી. કોઈ પણ વસ્તુ જોવા માટે કોની હાજરી હોવી જરૂરી છે? પ્રકાશની, બરાબર. ચાલો પછી આગળ વધીએ. ચોથો પ્રશ્ન, દિશા જાણવા માટે વપરાતા હોકાયંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે, બરાબર. કઈ સોય ઉપયોગમાં લેવામાં આવે છે? ચુંબકીય સોય હોકાયંત્રની અંદર, કારણ કે એ હંમેશા કઈ દિશા બતાવશે આપણને? ઉત્તર દિશા, બરાબર. ઉત્તર દિશામાં સોયનો જે અંકિત કરેલો ભાગ એટલે કે નિશાની કરેલો ભાગ ઉત્તર દિશામાં સ્થિર થઈ જાય, સામેની દિશા કઈ થઈ જાય? દક્ષિણ. એના પરથી પૂર્વ અને પશ્ચિમ અહીં મળી જાય. તમારે જે તે સ્થાને જવું હોય, ભૂલા પડ્યા હોય તો એ તમને ખબર પડે હવે કઈ દિશામાં આપણે જવાનું છે, બરાબર. ચાલો પછી પ્રશ્ન નંબર 4 કેટલા માર્કનો છે? 12 માર્કનો. શું કીધું છે એમાં? તો કે માગ્યા મુજબ જવાબ આપો. ચલો 5 ને 1 6 પ્રશ્ન છે, તો 2 માર્કનો એક પ્રશ્ન રહેશે. પહેલો પ્રશ્ન જોઈએ, અચલ સાંધા અને ચલ સાંધા કોને કહેવાય, બરાબર. ચાલો તો અચલ અને ચલ, તો આ આપણે આ પ્રશ્નનો ઉત્તર છે, બરાબર, આપણી એપ્લિકેશનમાંથી આપણને પ્રાપ્ત થશે, બરાબર. આપણે જે વિડીયો આપણે બનાવેલા છે એમાં તમને સ્વાધ્યાયન પોથીના પણ વિડીયો મળી રહેશે, બરાબર. એમાંથી સંપૂર્ણ તમને આમનો જવાબ મળી રહેશે. ચાલો એના પછી આકાશમાં ખસતું વાદળ સજીવ છે કે નિર્જીવ? શા માટે? બે પ્રશ્ન પૂછ્યા છે અહીંયા, ખાલી આટલું સજીવ કે નિર્જીવ નથી કહી દેવાનું, અને શા માટેનું કારણ શું, બરાબર, એ પણ આપવાનું છે. તો આ તો તમને ખ્યાલ જ હોય, વાદળ છે એ ખાલી ભલે ગતિ કરે એક જગ્યાએ બીજી જગ્યાએ જાય તો એ હોય કેવું? નિર્જીવ, બરાબર. એ બીજું વાદળ છે ઉત્પન્ન કરી શકશે નહીં, બરાબર. ચાલો તમારા ઘરમાં હોય તેવા પ્રકાશના 4 સ્ત્રોતોની યાદી. આપણા ઘરમાં પ્રકાશ કોણ કોણ આપી શકે, બરાબર? તો કે લેમ્પ છે, ટ્યુબલાઇટ છે, ફાનસ છે, મીણબત્તી છે, ટોર્ચ છે, બરાબર. તો આ બધા પ્રકાશના સ્ત્રોતો થયા. ચોથો પ્રશ્ન, વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કાળજી રાખશો, બરાબર? તો ખુલ્લા તારને અડવાનું નહીં, બરાબર, પ્લગમાં આંગળી નખાય નહીં, બરાબર. પછી કોઈ પણ ચાલુ સાધન હોય તો એને આપણે સ્પર્શ કરવો નહીં, પછી ભીના હાથે સ્વિચ ચાલુ બંધ કરવી નહીં. આવી ઘણી બધી કાળજીઓ છે. આ ઉપરાંત પણ તમને યાદ આવે એ બધી તમે લખી શકો. 4 કીધી છે આપણને. પાંચમો પ્રશ્ન, ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકારો જણાવો. તમે ઘણા બધા આકાર ભણી ગયા, ટેક્સ્ટબુકમાં આખી આકૃતિ આપી છે અલગ અલગ આકારની. ગજીયો ચુંબક છે, સોયાકાર ચુંબક છે, ઘોડાની નાળ જેવો ચુંબક છે, બરાબર, નળાકાર ચુંબક છે, ચાલો બોલ એન્ડેડ ચુંબક છે. એના પછીનો છઠ્ઠો પ્રશ્ન, એમાં જો નીચે આપણને આપ્યું છે, શું બાજુની આકૃતિમાં દર્શાવવામાં આવેલ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે?
અને કારણ દર્શાવો. હવે જો અહીંયા તમને ખ્યાલ છે કે આપણે લેમ્પ ભણી ગયા, બલ્બ ભણી ગયા, તો બલ્બ છે એમાં એક ધ્રુવ છે અહીંયા નીચે આવેલો હોય, બીજો ધ્રુવ ક્યાં આવેલો હોય? સાઈડની કિનારીમાં આવેલો હોય. તો અહીંયા જો બંને છેડા છે આપણા સેલના, એટલે કે વિદ્યુત કોષના, એક ધ્રુવ ઉપર ભેગા થઈ ગયા. તો એક જ ધ્રુવ ઉપર કેવા થઈ ગયા? ભેગા થઈ ગયા. પણ બીજો છેડો છે બીજા ધ્રુવ પાસે આમ જવો જોઈએ, એટલા માટે આ બલ્બ પ્રકાશિત થશે નહીં, બરાબર? ચાલો, એનું કારણ પણ અહીંયા આપણે સમજી ગયા, બંને એક જ જગ્યાએ ભેગા થાય છે. ચાલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે પ્રશ્ન 5નો અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચાલો, એક માર્કનું ખરા ખોટું, 6 ટોટલ ખરા ખોટા આપેલા છે. પહેલા ખરા ખોટો જોઈએ. પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ હોય છે, તો સાચી વાત છે, બરાબર? જો છિદ્રિષ્ટ ન હોય તો વજન વધી જાય ને ઉડવામાં પ્રોબ્લેમ આવે, બરાબર? એટલા માટે છિદ્રિષ્ટ હાડકાં એમાં હોય છે, ખરું વિધાન છે. માછલી મીન પક્ષ વડે શ્વસન ક્રિયા કરે છે, બરાબર? મીન પક્ષ વડે નહીં, કેના વડે? ઝાલર અથવા ચૂઈ આપણે કહીએ ને, બરાબર? તો આ વિધાન ખોટું. ચલો, કોઈ પણ વસ્તુનો પડછાયો હંમેશા વસ્તુ જેવો જ હોય, ના ભાઈ ના, બદલાઈ જ જાય, બરાબર? ખોટું વિધાન છે, વસ્તુ જેવો હોતો નથી. વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે, બરાબર? તો ધાતુઓમાંથી પસાર થઈ શકે છે જ, બરાબર? તો વિધાન કેવું આવશે? સાચું. પછી ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. સમાન ધ્રુવો એટલે ખબર ને, એન એન ધ્રુવ વચ્ચે શું થાય? આ બે સમાન થયા, પહેલો એન અને બીજો એન, અથવા તો એસ એસ વચ્ચે પણ શું થાય? અપાકર્ષણ. તો આ વિધાન કેવું આવશે? સાચું. ચલો, એના પછી છઠ્ઠો, હવામાં પાણીની વરાળ માત્ર ચોમાસામાં જ હાજર હોય છે, બરાબર? તો પાણીની વરાળ એટલે કે ભેજ, એ તો ગમે ત્યારે ત્રણે ત્રણ ઋતુમાં હાજર હોય છે. તો આ વિધાન કેવું આવશે? ખોટું. હવે આવે છે પ્રશ્ન 5નો બ. એમાં શું કીધું છે? નીચેના પ્રશ્નના જવાબ ટૂંકમાં આપો. કેટલા પ્રશ્ન આપ્યા છે આપણને? 3. ટોટલ ગુણ કેટલા છે આપણા? 6. 2 માર્કનો એક પ્રશ્ન રહેશે. આપણે પાણીનો કયા કયા કામમાં ઉપયોગ કરીએ છીએ, બરાબર? તો સવારથી લઈ અને સૂઈએ ત્યાં સુધી આપણે પાણી તો જોઈએ, પાણી વગર રસોઈ પણ ન થાય, બરાબર? ચાલો, પછી બધું સાફ સફાઈમાં, કપડાં ધોવામાં, નાહવામાં. ચલો, એના પછીનો બીજો પ્રશ્ન, હવાનો ઉપયોગ વ્યવહારમાં ક્યાં ક્યાં થાય? જો બે મહત્વના ઉપયોગો આપી દીધા, પાણીનો અને હવાનો. તો આપણા આવતા પરીક્ષામાં, હમણાં આવે એ પરીક્ષામાં, બરાબર, બેમાંથી કોઈ પણ એક પ્રશ્ન તો હશે જ, બરાબર? બંનેના ઉપયોગ કરી જ લેવા. ચાલો, હવાનો ઉપયોગ પણ તમને ખ્યાલ છે, પહેલાં તો શ્વાસમાં, પછી દરેક વાહનો છે એના ટાયરમાં, બરાબર? પછી પેરાશૂટ તમને ખ્યાલ હોય એમાં, બરાબર? ચાલો, પછી ઘરમાં વધેલા ખોરાકનું તમે શું કરો? તો આપણે શું કરી દઈએ ભાઈ? ફ્રીજમાં મૂકી દઈએ, પાછું સાંજે ખાઈ લઈએ, બરાબર? અથવા તો કોઈ ગરીબ લોકોને આપી દઈએ, અથવા તો પાલતુ પ્રાણીને ખવડાવી દઈએ, બરાબર?
પણ કચરાપેટીમાં નાખવું નહીં, કોઈને ઉપયોગી બને એવું કાર્ય કોઈ કરવું. ચાલો, એના પછી નીચે આપેલી આકૃતિમાં નામ નિર્દેશન કરો. હવે આપણે નામ નિર્દેશન કરવાનું છે. જો ક્રમ આપ્યા છે, પહેલા ક્રમમાં શું આવશે? શું છે? એ પાણી છે, પછી દરિયાનું હોય, બરાબર, કે નદીનું હોય. બીજું શું છે? તો કે એનું બાષ્પીભવન થાય છે, વરાળ બને છે અને વરાળમાંથી બનશે વાદળ. તો ત્રીજામાં શું આપ્યું છે? વાદળ. અને પછી એનું ઘનીભવન થાય, બધા બિંદુઓ ભેગા થઈ, બરાબર. અને ચોથા નંબરમાં શું પડ્યો? વરસાદ પડ્યો. આખું જળચક્ર છે, બરાબર. ચલો, જો અહીંયા પણ આપણને આન્સર આપી દીધેલા જ છે, જોઈ શકો છો તમે. પેલું પાણી, પછી બાષ્પીભવન એટલે શું કહેવાય? વરાળ. ત્રીજા ક્રમમાં શું હતું? વાદળ. અને ચોથું હતું વરસાદ એટલે કે ઘનીભવન. પાણીનું ઘનીભવન થાય ત્યારે શું આવે? વરસાદ આવે. ચલો, હવે આવે છે ખાલી જગ્યા. 4 માર્કની છે અને 4 ખાલી જગ્યા છે. એક ખાલી જગ્યાનો 1 માર્ક રહેશે. લંબાઈનો એસઆઈ એકમ શું થશે? મીટર, બરાબર. લંબાઈ પૂછ્યું છે, સમય પૂછશે તો સેકન્ડ. ચલો, એવી જ રીતના 1 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? બરાબર. તો 1 મીટર ક્યારે થાય? તો કે 100 સેન્ટીમીટર લંબાઈ હોય ત્યારે. બે શહેર વચ્ચેનું અંતર માપવા માટે વ્યાવહારિક એકમ ખાલી જગ્યા છે. બે શહેર તો ઘણું બધું મોટું અંતર થયું. મોટા અંતર માટે એકમ કેવો જોઈએ? મોટો જોઈએ. શું આવશે? કિલોમીટર. ચલો, એના પછી 5 કિલોમીટર બરાબર કેટલા મીટર? આપણે એટલું ભણ્યા હતા કે ભાઈ 1 કિમી બરાબર 1000 મીટર, બરાબર. પણ અહીંયા એવું 5, તો અહીંયા કેટલા લગાડી દેવાના? 5 કિમી. એકે 1000 હતા તો પાંચે કેટલા થઈ જાય? 5000 મીટર, બરાબર. ચાલો, હવે આવે છે પ્રશ્ન નંબર 8. એમાં શું કીધું છે? નીચેના પ્રશ્નના વિસ્તૃત ઉત્તર આપો. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા તમે કયા કયા પગલાં ભરશો? પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવાનો છે તો જ્યાં બહાર કોઈ વસ્તુ લેવા જઈએ પ્લાસ્ટિક માગવું નહીં. પછી જે કંઈ પ્લાસ્ટિક આપણા ઘરે હોય એને ફેંકી દેવું નહીં. વારંવાર એને ધોઈને શું કરવો ઉપયોગ, કારણ કે પ્લાસ્ટિકને આપણે ધોઈ શકીએ, બરાબર, ફટાફટ સાફે થઈ જાય. તો જેમ બને એમ પ્લાસ્ટિક છે એનો ઉપયોગ કેવો કરવો જોઈએ? આપણે ઘટાડવો જોઈએ અને એનાથી થતા નુકસાન છે એ આપણને ખ્યાલ છે. ચલો, બીજો પ્રશ્ન, બસ નિર્જીવ છે કે સજીવ? આમ કહેવા માટે તમારા મંતવ્ય જણાવો. હવે ધારો કે અહીંયા બસ આપી, દર વખતે બસ આપે એવું જરૂરી નથી, તમને વિમાન પણ આપી દે, બરાબર, રેલગાડી પણ આપી દે, બરાબર, ટ્રેન એટલે કે. ચાલો, તો આવી રીતના અહીંયા કોઈ પણ શબ્દ બદલાવી શકે, પણ આ રીતનો પ્રશ્ન પૂછાઈ શકે. તો આ ભાઈ બસ છે એ કેવી લાગશે તમને? નિર્જીવ. ચલો, તો એનામાં કારણ કે બીજી બસ છે એ બસમાં ક્યારે વૃદ્ધિ કે વિકાસ થાય નહીં, એક બસ દ્વારા બીજી બસનું નિર્માણ થશે નહીં, બરાબર. ચાલો, પછી ખોરાક ખાઈ શકશે નહીં, એનું પાચન કરી શકશે નહીં, શ્વસન કરી શકશે નહીં, બરાબર. આ બધાના કારણો છે. હવે પ્રયોગ આવે છે પ્રશ્ન નંબર 9, ફરકડીની મદદથી હવાની હાજરી દર્શાવતી પ્રવૃત્તિ કરો. પ્રયોગ કેટલા માર્કનો છે? 4 માર્કનો. તમને ખ્યાલ છે, મેળામાં જાઓ તો બહાર ફરકડીવાળા ઊભા હોય, બરાબર, અને પકડી હોય દાંડી હાથમાં અને ફરકડી ગોળ ગોળ સ્પીડમાં ફરતી હોય, તો એ ફરકડીની વાત છે ને. આ પ્રયોગ તો આપણે બરાબર, ટેક્સ્ટ બુકમાં જ્યારે પાઠ ભણાવતા હતા ત્યારે આપણે એને સમજાવી દીધેલો છે, જે આપણે આપણા વિડીયો છે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમે એમાંથી જોઈ શકો. બરાબર, પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપો. ચલો, વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે તમે શું કરશો? તો જે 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 પગલાં આપણે લીધેલા છે એ આપણે આમાં લખવાના રહેશે. ચલો, બીજો પ્રશ્ન, વનસ્પતિના સૂકા પાંદડા અને ખેતીના પાકનો કચરો તમે કેવી રીતે ઉપયોગમાં લેશો? તો વનસ્પતિના સૂકા પાંદડાનો આપણે શું કરી નાખાય? ખાતર બનાવીને ખાય, બરાબર? પાછું જમીનમાં જમીનમાં જ જવા દેવાય, જેના કારણે પોષક તત્વો છે આપણા ઉત્પાદન જે છે, આપણા પાકો છે એને મળી રહે. બરાબર, તો આવી રીતના અહીંયા આપણું 80 માર્કનું પ્રશ્ન પેપર છે કેવું થાય? પૂરું. હવે તો આના સિવાયના વિશેષ પ્રશ્નપત્રો છે એ પણ તમને આવનારા વિડીયો લેક્ચરમાં મળી રહેશે. જય હિન્દ, જય ભારત.